એ પલ, તારે ક્યાં જવું છે?
હા, ઈ બોલે એનો વિડીયો તમે તો ઉતારો જ છે. મજા આવે. કચું કચું કચું
આપણે ક્યાં ફરવા જવું છે બોલ?
હા, એ
હે
પેલો કચું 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 બોલ ને.
કે તો કે તો સુવાલી બ્રિજ જવું છે આપણે.
કચું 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 કચું.
પહલનો ફોટો શૂટ કરવા જવું છે. હે દીકા, ફોટો શૂટ કરવા
હા હા, કે
ટકો કરાવવાનો, ટકો ટકો
જવું છે ને?
ગઈ ન્યા ટકો કરવો છે.
ટકો ટકો.
સુવાલી બીચ ઉપર ટકો કરવો.
હા જ, હા
સુવાલી બ્રિજ ઉપર ટકો કરી નાખવો છે.
હા, આમ જો આવ્યું ન્યા.
હાલે હાલે એ
પણ લે આમ જો જો ન્યા.
નહીં, મારવી જ છે તોફાન કર એટલે.
શું નોન નો કે ના મરાય મને કે એ નાની છે એવું. હમ
કેમ પેલો અત્યારથી દબા ચાલુ થઈ ગયા છે ને તારે?
તોફાન કરે તો શું કરી?
ત્યાં કાંઈ તોફાન કરે એટલે જરી કઈ નથી આમ હજી કરવું હોય કરવું, ઢોળવું ઢોળવું.
એ જે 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 હું કોઈને હારવા નથી.
ગીજે ગીજે ગીજે
તો તો એક પડી જાય જાપટ.
બધાને તો આમાં ટાટા કરી દે. અરે વાહ, કે તો
ટાટા, bye bye કે બોલતે બાય બાય.
Bye bye, see you કેતા. બાય બાય.
આઈ ગયો કે બધા આઈ ગયો કે
આવું છે તમારે ખુશ આવું છે?
હાય કે તો હાય બોલતા Hi hello
બોલી દીધી ગો. Tata Tata.
Bye bye.
Hello bye bye.
બધે પછી સેમ ભાષા ન હોય, થોડીક બદલાય.
હાલે હાલે પલો
અન્ના અન્ના અન્ના
બોલી દ્યો બધાને બોલી.
દ્યા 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 કઈ રે કે
વળીને પછી સીધું થોડુંક બતાવે છે.
આઈ રે પલો શું કરે છે?
ઉતરીને આમ જો
શું કરે છે? હે
રમું છું કે પ્લેઇંગ કરું છું.
શું કરશો દીકા?
સીધો રોડ છે તો પછી શું કરવા ખોટું આમ બતાવે? અહીંયા બે પુલિયા બન્યા છે ને,
હા બા બા બા,
ક્યાં છે તાર પાપા ડ્રાઇવિંગ કરી.
જો આઈ રહ્યા પાપા, જો
અને એક અહીંથી ડાયરેક્ટ વળવું હોય ને કદાચ
જો આવ્યા ડેડી, જો
હે કાં તો ઓલો રસ્તો આવ્યો એટલે
ડેડી
સારું છે, એનું નામ સારું છે.
કોણ એ તો બેન ઓલો ચપ્પલ ને કાઢું ન્યા હું ઈ તો હું વીક ન્યા એમ નહીં, દાદાનું કઈ છે નહીં ને ન્યા ઓલું
મેહુલ પ્લીઝ બોલ.
દાદાના આશીર્વાદ
તો આગળ જવું પડે. જા
નહીં, શેઠેથી આશીર્વાદ.
મારા પગ ઉપર આમ મોઢું રાખીને આમ બેઠે છે કોણી
અરે
કાંઈ નો કે મારી દુકાને કેમ બેઠી પૂછ.
હે દીકુ, હે પલ, પપ્પાની દુકાને તું કેમ બેઠી હતી કે તો?
કેમ બેસી હતી? બોલો, કેમ બેસી?
આમ આમ
ઘેરે રાવ ન આવી જોઈએ.
છોકરા પાછા પડવા જ નથી, બધી રાજ જ કોહલને ભણાવી તમે.
થોડા લાગે ઓરિજિનલ, ખાલી એમને ઓનલાઈન આવી જાય રિઝલ્ટ.
આ દક્ષિણ ગુજરાત વીર નર્મદનું જ છે, પણ
એ જ છે આખી ઠેઠ.
ઈ જ છે, એનું જ છે.
બહુ મોટી જગ્યા કેમ યુનિવર્સિટીની.
જો પિન વહી ગઈ નીચે, હવે ક્યાં વહી ગઈ છે? હમ ગોલ્ડી.
રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેવડી મોટી અંદર કાલે એક વિડીયો જોતો ને, પબ્લિક અંદર ગાડી લઈને ક્યાં ને ક્યાં આખું જંગલ જેવું છે પીડ્યું હોય ને બધું.
હમ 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 હા બધું. હવે પિન ગોતી જ જાતો. હવે હવે શું કરશું આપણે?
અહીંથી ઓલી આવેલી
હા, એ ડાયનાસોર છે ને.
અહીંયા હમણાં દેખાય અંદર વયું ડાયનાસોર. ડાયનાસોર પાઈ જ નાખી આવી છે. યસ યસ તમે ચાલુ કરી
હમ આ રહ્યા લાટ જો બેઠા છે નીચે.
તો યાર કે હમ જો
જવું ત્યાં ટ્રાફિક વધારે હોય. ત્યાંથી બે રસ્તા એમ તો સુવાલીનો ને ડુમસ બે, પછી ત્યાંથી નીકળવું હોય તો ત્યાંથી નહીં નીકળી શકો.
હાલ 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 હાલ
આપણે અહીંયા ઓલું ભારત માતાનું મંદિર છે હજીરા, એ જવું જવું આપણે કીધું ના કરી ગયા જ નથી ક્યારેક એમ.
મળતું જ નથી ક્યારે.
ઘરે સારા છે એક રાશિ હોય ને
તાપી નદી આવી, તાપી
બસ લે ચૂપ.
જંગલ આવ્યું જો સિંહ આમાં છે. એટલે ઇન્ડિયન ગેસનું અહીંયા ઉત્પાદન થતું ભરતાય છે,
હમ.
રિફાઇનરી પ્લાન છે એનો કઈ.
બસ લે.
અને અહીંયાથી બપાસ
આ ડાયરેક્ટ હજીરા વાળો રોડ જ આપણે ઈ રોડથી જ આવતું હોય ને, પણ એ તો ડાયરેક્ટ લાઈ બ્રિજ બની ગયો.
જી અડાજણ રોડ
આપણે તે પેલા આવતા ત્યારે બ્રિજ નહોતા, લગભગ નીચેથી એમને જ હાલતા, નીચે થઈને જ હાલતા એવું હતું.
નીચે. ના ના, આમાં તો ગોળાઈ છે ને, આ જ ગોળાઈ હશે રોડ.
લોટો પણ એટલા આમ નકરી કંપનીઓ છે.
આપણું પુલ બંધ તો આપણે
એટલે પેલા આવ્યો ત્યારે આ પુલ હજી આપણે ચાલુ નથી થયો.
આમાં કેમ ખબર પડે પુલ
કાંઈ નીચેથી ન જાય જેની નક્કામાં ક્યાંક ઊંધા રસ્તે ચડી જાવ કે નીકળશું પાછા.
રોડ તો ફેરો નહીં. હવે બપા સાઈડ વળવાનું
છે તો બે એક જ છે.
નહીં, સાઈડમાં રોડ આવી ગયો, પુલ ઉપર અલગ
આ આ સીધો રસ્તો પાલારટીઓ નીકળી જાય.
હા.
રોડ જ નકરી ઓલી બધી કંપનીઓ જ આવે ને ટોટલ મોટી. મોરા ટેકરા વાળો જ આવે. ત્યાં સબસભા સબસભા જતા ત્યારે એ રોડ તો કેવો હાવ કાસો હતો કેમ,
સબ એક વાર ગયા હતા.
એક બે વાર જઈએ.
એક વાર આપણે રિક્ષા બાંધીને પેલા વેલા ગયા, પછી પાછું આપણે અપન ગ્રુપમાં ગયા હતા બસમાં.
હા, હાંજ પડી ગઈ, વાહન જ કોઈ ન મળે.
ત્યાંથી પછી અહીંયા લગીને આવ્યા આપણે.
તો એ ગાડી લઈને નહોતી ગયા આપણે, એમને ગયા હતા ને.
વળવાનું
અમીષા મેં
પહેલા આમ ટ્રાફિક જો, ટ્રાફિક કેટલી જો અહીંયા જો મોરા ટેકરા જો કેટલી ટ્રાફિક છે. ટેકરા આવી ગયું ને.
જમ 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 જમ.
જો આ ગેટ આવ્યો હંમેશા, આ ગેટ આવ્યો એ અંદર આપણે મોરા ટેકરા જવાય.
હા પણ હવે
ગેટ બેટ નો દેખાય.
હા એક એવું હે ને.
દેખાણું?
ના બોલીએ સુવાલી.
હમ સુવાલી ને બધું કરવા ગયા કે નહીં તઈ ગામમાં થઈને નીકળ્યા. આ રસ્તો હોય તો આપણને ખબર નથી હતી. ખાસો રસ્તો સિંગલ જ હતો ને, અને એક રસ્તો
એક્ઝામ
ડોલો નહીં, આ મન સુલતાન એ બેની પીલે.
અત્યારથી ને
અત્યારથી તાવ તાવ કેવા મળે અમીશન કે હવે એક્ઝામ આવી આવી
એ તો ભાઈ શરદી થઈ છે એટલે એ તો થાય જ, તાવ આવે જ તે. બીજું આમ થોડું કઈ માથું ને શરીર.
ઓલે કે કીધા આ મહિને થાય, બધાને કહેશે ચૂંટણી થાય આ મહિને ઓલું નકર ના ના એટલે જ વહેલું છે,
હા, એટલે જ વહેલું છે, બધા લેવાના છે.
એટલે વહેલી વહેલી એક્ઝામ લેવાઈ જાય એમ.
વહેલું જ.
હા, રિઝલ્ટ એ
હા, એક્ઝામ આ જો હમણાં છે,
એક્ઝામ ની ડેટ તો આવી જ ગઈ.
વહેલા આવી જાય.
એને આમ થાય ત્રીજા મહિનામાં જો એક્ઝામ દસ બાર
હમ પણ
પણ રિઝલ્ટ વહેલું આપી દે પછી ઓલા બધા આવડે
દસ દસમા વાળાના તો
લાંબી છે.
ફોર્મ ભરા ભરા
ના ના હજી ફોટા પડવા બધા આવે જ છે.
એ બીજા એમને એમ પાડતા હોય.
એ બારમા વાળા ને જીનીટ આવે, જીનીટ પછી આવે.
નહીં, નીટના તો પૂરા થઈ ગયા. નીટના તો પડવા વાળા પડાવી લીધા બધા. હવે દસમા વાળા કાલથી આ ભૂલકા વાળા ની બધા આવતા હતા.
આ પણ એ દસમું ચાલુ થવાનું હોય ને
સુવાલી બીચનું પાર્કિંગ અહીંયા થઈ ગયું નહીં તો કાંઈ નહોતું. આપણે સીધી જવા દીધી ગાડી ઓલા પણ.
હા,
જવા દે ઠેઠ ઓલા પણ ઠેઠ
મોદી સાહેબે વિકાસ કર્યો ને, રૂપિયા ફેળ્યો ધોમ અહીંયા.
આ બીજું કંઈક છે.
અને
બે જગ્યાએ છે પબ્લિક, હવે કોને ખબર હું
આપણે આવ્યા ને ત્યાં અહીંથી ગયા હતા.
નહીં, આપણે ગયા ને ત્યારે ઓલી બાજુ જતા, જો ઓલી સામે
આ છે ને ટેકરાનો ઓલો પથ્થર ની ત્યાં જ હતું.
એ બાજુ જ છે લગભગ.
એ બાજુ જ છે, આપણે ગયા હતા.
અને ફોટોશૂટ માટેનું ને એવું બધું લગભગ હોતન બનાવેલું છે ને પ્રી વેડિંગ વાળા.
અહીંથી ચડી જાય, જવા દે છે દસ વાગે.
કાંઈ નહીં, જવા દઈએ ત્યાંથી જોઈ લઈ હું છે.
પેલા અહીંયા જવા કયો કઈ રીતના છે.
હા, ને પાછી વાળીશું.
અરે અહીંથી હોહરી કાઢ લેવાની છે.
સુવાલી બીચ પહલબેનને કીધું દરિયો આવી ગયો.
હાલ પેલો
અહીંયા છે પાણી, જો ડુમસ એટલું પાણી જ નથી હોતું.
જો આવ્યું, જો આવ્યું, જો હાલ તો જોવું હોય તો ઈ જય.
અને ટેકરા વાળું ની ઓલી બાજુ છે.
જો દરિયામાં બોટ રહી, જો રે
હા, પણ અહીંયા આટો માર લેવાય
પણ હવે હા હા
નહીં કે તો.
જહાજ કેટલું આઘું છે કેમ?
એ ક્યાં બેસ્યો આપણે?
અંદર
અહીંયા રહ્યો.
બેન ફોટા પાડવા તો સારું ન કરે ફોટા તો આમાં નીંદર થઈ નથી એટલે. દરિયામાં પાણી નજીક છે અત્યારે કેમ આવું?
આ પાણી પાઇપ ક્યાં સાથે છે?
કયો
હા,
આ પાણી? પાણી તો કોના ખબર હવે ક્યાં જતું હોય. સ્ટીમર નેજન પીડ્યું છે. પાણી કેવું સમકે તડકાનું છે ને,
ઓલું થતું જાય.
એ દેખાય જો. એ પાણી દરિયાની અંદર ગયો, ગમે કંઈક કા ઓલા પાણીનો પાઇપ કા પછી વાયરિંગ ના હોય, કોના ખબર.
ફ્રી વેડિંગ વાળા જાજા હોય. આગળ ઓલા ફ્રી વેડિંગનું બધું બનાવેલું છે કે નહીં? આ અહીંયા બધી આગળ છે. અહીં સુવાલી બ્રિજ જાજા એ ફ્રી વેડિંગ વાળા જ હોય. આ બધી જે જો અહીંયા ફોટા પાડે ને આ દરિયા કિનારે અહીંયા એ આ બધે બનાવેલ છે. ઓલી બધું બધું આવા સ્ટેન્ડ બનાવીને અને ગાર્ડન ને એટલે હિંચકા ને વેલૂન ત્યાં સરસ બનાવેલું છે ફ્રી વેડિંગનું. આગળનો જે આખો આખો બ્રિજ રહ્યો ને લાગડ બને, પણ એનું ભાડું બધું લ્યો હજાર પંદરસો છ હજાર ને.
ઓલી બાજુ જે ન્યા કે ઘણા ઝૂંપડા ને ઓલું.
પાલબેન ફોટો શૂટ કરીને આવી ગયા દીકા. એ
ઊભી જ નથી રહેતી, નથી નથી એક જગ્યાએ બે
એ દીકુ ફોટા ન પાડવા દીધા. આ
રોડીને બધે જવું હોય.
કેવો કેવો ગાર માટી માટી તો આવ
બેન ભાગવા જ મળે હો.
કેમ કેમ પાણીમાં
આવ
કાંઈ ને એમ ફોટા મસ્ત જ આવ્યો છે.
બાય
એમ તો માટી સુથવી પડે ને કેમ છે પહલ?
એને એમાં જ રમવું તો હાલશે આપણું કરીને.
બીચ ઉપર માટી સુથવા દેવાય, છોકરાઓને મજા આવે.
હા, કીધું આમ ઓલી બાજુ જાય.
કેટલી મજા આવી. કાંઈ નહીં, હાલો આપણે લોકેશન ફેરી બીજી જગ્યાએ જઈએ. હાલો હાલો હાલો, માટી સાફ કરી નાખ.
હા, હાલો હાલો હાલો.
બીજા લોકેશન ઉપર જઈએ ને ફોટોશૂટ માટે આવેલા છે બધા.
એ છે હજી કહેવાય.
હા, નીચે ઉતરવાટું જ કરે છે.
જાવે ને આમ લઈ જાવ અહીંયા પાણી ઓરું છે.
જો આમ દાદા
ટાટા કરજો બધાને. ટાટા કરી દે, ટાટા ટાટા.
હાલ ઊભી રે બહાર લે એક પિન તો નાખી દે. એ બાજુ એને ન ફાવે, આ બાજુ રાખે છે ને.
બળ કરીને ઉપર ચડવું છે ને પકડ્યો.
આગે બીજા તો આઈ હાથ લઈ લે ઘડીક વાર. બહાલ આમ જો.
એ પડશે ને તો પાણી પથ્થરમાં જાય.
ઓય ગટી, આઈ જો એકવાર. આઈ જો ની બોલે
એને ક્યાં
નીચે નીચે ઉતરવું છે ને દરિયામાં.
તો એકવાર ભાઈ હશે.
જેને જોજો.
જો એકવાર હાથ લઈ લે, હાથ લઈ લે. ઉપર જો ની એકવાર. હાલે મમ્મા જો ice cream ice cream ice cream.
હાલે
એ
જેને સ્પાઈડર હાલો આપણે બધા બે.
ઓલા પણ જો પછી કઠોર છે ફર્સ્ટ ક્લાસ.
પહલબેન ની ક્યાં પૂગી ગયા ઠેઠ દૂર, દેખાતા નથી કે આગા આગા વહી ગયા.
હા એટલે જાય ઓલી.
હે
હા એટલે
હા, જોરિયા હવે દેખાણા આમાં.
આ જો આ ઓલું છે કે લાઈ લાવતા ત્યાં હતું ઓલું ભરાઈ ગયું.
પાણી એકદમ શાંત થાય ને એટલે એકદમ નજીક નજીક આવી ગયું. પેલા કેટલું દૂર પાણી હતું, હાવ એટલે હાવ નજીક આવી ગયું.
આ ઓલું હતું જો દેખાતું હતું, કોક ભરાઈ ગયું ઓલા છોકરા.
હા, ઠેઠ નગર એટલે પાણી દૂર હતું.
એરિયા જોઈએ આપણે ઓલા છે કે ન્યા ઓલું હતું જો ન્યા.
હા
આ જો ઓલા ઉભા ન્યા જો રહ્યા જેનિસ ની પલ્લું જો પાણી મકવે. હા પણ ઓલા બે કપલ ઉભા એમ બે ન્યા લાવે ત્રણેય.
હા હા, જો દેખાય પલ્લુબેન.
જો રહ્યા દેખાય છે ઝૂમ કરે
હમ
ગામમાં કેવી આવે છે. ના રે ના પીવા
આ પહલબેન દેખાય, જો આયલા હવે.
પાણી હવે જાય આવે.
ઝૂમ કરીએ તો દેખાય નહીં ને બરોબર.
અહીંયા જો ઠેઠ આવી ગયા, ક્યાં પાણી
પાણી એકદમ નજીક આવી ગયું હવે હાવ દરિયાનું. હાંજ પડે એમ હાવ એટલે હાવ નજીક આવી જાય.
એ ઓલી
આ રહ્યા પલ્લુબેન.
જેની છે છે વેફર પડીકું નાખી હોય ને ખાવું હોય એટલે
હા પહલ એ ટાટા.
એને જો પણ કેવી મજા આવે છે.
હમ જોઈએ એમ નજીક પાણી આવી ગયું હાવ, આખી જમીન દેખાતી બંધ થઈ ગઈ. દરિયાના મોજાના અવાજ બહુ મજા આવે જોવાની. જો આ સુવાલી બ્રિજની મોજ જ અલગ છે આખી, એટલી મસ્ત મજા આવે જો ગળે હાથ રાખીને બેઠી મજા જ આવ્યા કરે.
આપણે ક્યાં વહી ગયા, ક્યાં વહી ગયા?
આખી ટોપ હે ઓલી બધી દરિયા કાંઠે આટો મારવા ગયા હોય ફરતી બધી, ત્યાં સુવાલી બ્રિજ રખડવા આવ્યા છે એ જ હોય ને, બીજું શું હોય છોકરાઓને. આ આખું પ્રી વેડિંગ માટે બનાવેલું છે, જો આ નજીક દેખાય. ત્યારે તમે આવ્યા ને પેલી
હા, પાણી એટલે આવી ગયું, આટલે લગીને આવી ગયું.
પ્રી વેડિંગનું મસ્ત લોકેશન છે આ.
જો બધા
હે
એટલે આવી ગયું બધા.
હમ જેમ હાંજ પડે પડે એમ પાણી નજીક નજીક જ આવતું જાય હાવ. પબ્લિક એન્જોય કરે મોજ. હોલ જો મસ્ત, પેલા કરતા કે સરસ બની ગયું કેમ?
હમ પેલા કઈ નહોતું અહીંયા, અહીંયા બેઠા હતા આપણે અહીંયા.
પેલા એટલે તો કાંઈ નહોતું, હજી તો આ બધું ડેવલપ થાય અત્યારે તો કેટલું સરસ બની જાય.
આપણે આવ્યા ત્યારે કઈ નહોતું અંદર
એ હમણાંથી જ થયું બધું.
હમણાં કાર્યક્રમ ગયો કે ને એટલે થોડુંક વધારે
હમ કાર્યક્રમ ગયો ને હવે તો આનો બધું ઓલો વિકાસ થાય એટલે કેટલું સરસ થઈ જાય.
ત્યાં ઓલા રમકડા મમ્મી દેખાય જ જોજો.
કે નથી.
ચાલો બાય બાય ટાટા સુવાલી બ્રિજ.
હાલે ક્યાં રસ્તા રસ્તા
રસ્તા વિશે ફોટા પાડવાના હોય ને.
વાહ મલક
આને આપે આમાં હતું ને આની અંદર
ક્યાં? અહીં અંદર પાછી લઈ લઉં.
ક્યાંક લઈ લે.
બરાબર, અહીંયા હવે કોઈ ન મળે.
હા,
જમીન વાળી જો હાલો ભરવાડ.
Sunset point.
ચલો.
હું ક્યાં પાથરું? આ બાજુ પાથરું છે કે આ બાજુ
અહીંયા
તમારે પાછું
પાથરું?
આગળ.
અમે ત્યાં એટલે.
હાલો આપણે ભેળ બનાવી છે ને, હે?
વેફર ખાઉં છું. હા, ત્યાં અહીંયા આગળ પાછું
હાલો પાથરો અહીંયા. પલ
ઓલી ઠેલી લેતા આવજો મયુર.
કેવી ભેળ બનાવી તારે? શાંતિથી બે મોજ કરાય અહીંયા. કેમ
પાણીપુરી વાળો નતો
પાણીપુરી વાળો નતો? પાણીપુરી વાળો હોય તો ભેળમાં નાખીને મજા આવે ખાવાની.
ચટણી એમ તો મળતી હોય, આપણે લીધી ને લીધી હોત સારું તો.
પણ અહીં કે પાણીપુરી આપણે ભાળી નહીં
પાણીપુરી નહીં.
તો
હા, ઓલા બનાવતા હોય ચટણી તો આપણને હાલે આદી હાલે હાલે.
પહલ ને કાંદા સુધારવા દઈ દે, લસણ આપ બસ. જો
એક જ સાકુ નાખ્યું છે.
પહલ,
બે નાખ્યા એટલે લઈ કાંદા મડવું થાય.
ઓલામાં
પહલ મને આપ મામા.
પેલા ફોતરા ઉખેડવા કાંદા મરવું ને તમે ટમેટું સુધારો.
આ એ કઈ ગયો?
હાલે, હું ટમેટું સુધારું.
હું ખાશું હે પહલ?
હાલે, તમે લઈ લો તમે ઓલામાં.
પહલ
હા યાર, મમ્મા આપ્યું છે જો. એમાં ના નખાય દીકો. લે બોલો, મિક્સ ન કરતી બધું.
કાંદા બધા ઓલ કરી નાખવા છે.
બધાય નહીં જાજા થાય નહીં.
કે તો ઉર્વશી જેનીસને પાણીપુરી પાણી લઈ આવે.
જેનિસ લઈ આવજો
જેને જેનીસ પાણીપુરી ખાવું છે ને.
ઘેરે તો તમને થોડી હું કહું એમ કે ને એમ ટમેટું જોઈશે.
ઉર્વશી કે જાજા લઈએ.
હા, એ તમ હું લઈ આવું અહીં છે જોવો તો તને મૂકો ઘડીક વાર રાખો. ટમેટું ખાવા માંડ પેલું
હંમેશા ભર લઈ ધૂળ વાળા થાય
ક્યાં ધૂળ છે આમાં?
ઢોળ છે.
ભલે ને સારું જ છે.
ભલે ચીકો
પહલ ભેળ બનાવતા શીખી ગઈ.
તું લોત ને તો જેને તો મોકલો.
ફોર વ્હીલ છે એટલે
ફોર વ્હીલ છે ને એટલે નથી મોકલવાનું. ટુ વ્હીલ હોત ને તો એ જાત જ બોલ. તું નો કે ને તોય બોલ લઈ આવે એ.
કીધા વગર ના લઈ.
હા, કીધા વગરના લઈ આવે છે જેનીશ.
કેમલમાં બેસવાનું કીધું ને તો કે હાલો પેલા જઈએ, પછી કે નથી જવું.
એ નાનો પડ્યો કેમેલ વાળો વયો ગયો તો.
બીકણી એમ બીકણું નથી થવાનું કઈ.
હે, બીક લાગતી હતી.
ઈ તો ઓલો જો માથા જાવ ઘોડીમાં ફેલાવવી છે, બધી બીક નથી વહી જતી.
હા, તને આપ્યું તું અડધું ઈ ક્યાં ગયું? ચલો, તને અડધું આપ્યું તું ઈ ક્યાં ગયું ટમેટું?
બીક છે ને
આ દામ જ બનાવી.
જેનીશભાઈને ભેળ બનાવતા આવડે જો, આવી કોઈને આવડે? કેટલી મિક્સ મસ્ત. અમાર પહલબેન કેચઅપ ખાય.
એમ નહીં, અહીંયા દુકાન ના કર.
અહીંયા એમ જ કરવાનું જરૂર, દુકાન નાખવાની જરૂર છે. એ કેટલો મસ્ત લાગે.
તારો તો ને
કઈ નહીં, હાલો હાલ.
ફેરી લઈ લો.
મનીષા, તારે તો થોડીક નજીક આવતી રે.
આંડો વચમાંથી
એ આને આને પછી હાથ તીખા જો તો.
હાલે.
પણ અહીંયા જગ્યા રહી ક્યાં ઓલા બેન.
તું અહીં વી અહીં વી.
તો અહીં વધુ નહીં, રેડી છું. જો ખવાઈ જાય ને પછી, નકર પૂરું થઈ જાય.
અમારે પહલબેન ખાઈ એ જોવું છે ને અમારે.
એમ ના પૂરું.
પહલ કેટલું મજા આવે.
પણ તમારો ફોન લાવો, મારે વિડીયો કોલ કરો છું મારા પપ્પાને.
કઈ કઈ વિડીયો કોલ કર. ફોટા હવે પાડ્યા જેવું જો.
હમ હમ
લોક the phone બોલ, લોક થઈ જાય હમણાં.
જો જો તો નહીં, ગયો તો નહીં.
હે જીજી.
એમ શેરી નથી હાલતું તો
હાલે પહલ.
ખુલે લોક જ થઈ જાય ખાલી બોલવા તરત.
જો ને ખોલ ઓલો કરીને.
નેટ નથી આવતું, બીજું કઈ નથી.
અને તારો વોઇસ નાખ્યો છે એમાં.
અરે કમ્પ્લીટ, હું એમ જ વાત કરું, નેટ નથી હાલતું અહીંયા.
હમ તમે
પહલ મજા આવી ને ખાવાની? હે દીકો, આમ જો
ભેળ ને ભેળ ભાવે.
બીજા કોઈનો વોઇસ ન હાલે.
ભેળ તમને મજા આવે દીકો?
આથા વાળા આવે છે કે આથા વગર? આથા વગરની. આથા વગર. હવે ભાઈ બેન તું આવે. એમ કે બીજા કોઈ મગાવ્યો છે?
એ લાવો. હા, ચાલો, ઓલા જ મગ્યો તમે.
પછી બ્રાન્ડ હતી વેસુ, એમાં એની ઓફિસ અલગ અલગ એરિયા પ્રમાણે આવે.
પહલ
એ એવડો મોટો ના લેવાય.
આઈ લઈ પહલ, એ પહલ.
જણાને રે આ બાજુ રોક દે.
બસ.
એક બે ત્રણ
ખાટલા ઉપર નાખીને ખાટલા ઉપરથી હેઠો પડી જાય. એ પલ, આમ જોત મારી આમ ઈ નો લેવાય. એ પલ, ઈ નો લેવાય, અહીંયા હાલ.
ચાઇનીઝ નતું એટલે
તને હે ઝાપટો ઢોસા કેવું નામ છે? ઝાપટો ઢોસા.
હમ આલે ભલને ખાવું હતું ને મમ્મમ. હા, એમાં ને એમાં બધે આવી.
ચાલે ચાલે.
હાલ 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 હાલ.